હાલો.
હા, શું કહેતા હતા લાઈવમાં કોઈ? મારે શેર કરવાની હતી લાઈવ.
જોડા હે?
શેર કરવા ગયો તો લાઈવ. શું કહેતા હતા તમે લાઈવમાં?
પબ્લિક થઈ ગયો, મેં કદી કોમેન્ટ આવે તો ખબર પડે.
હા, લેટ છે ને આજે, ભલે ને એ તો આપણા તો જોવાના જ છે.
ના ના ના, છે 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 છે.
તમારી લાઈવ તો વિડીયો તો તમારી લાઈવ નો જોવાના જ છે.
કેમ છે ગોરબાપા?
બસ તમે કયો ભાઈ, તમે તો ભાઈ હવે દેખાતા જ નથી કે દ્વારકાની બહાર જ નથી નીકળતા.
એવું નથી, અમારે તો ભાઈ ભૂદેવની આશીર્વાદ જોઈએ, ભૂદેવથી મોટું અમારા માટે નથી. એક રાડિયો ઠાકર છે એથી મોટા, બાકી એથી મોટું કોઈ નહીં.
ઈ તો બરોબર, પણ હવે તમે કઈ ભેગા નથી થતા, મળતા નથી, કરવાનું શું?
રાજકોટ કાલે આવે રાજકોટ.
ક્યારે આવો?
કાલે લગભગ બપોરે પૂગી જાય હો. બપોરે આવી જાય.
હા, કે કેટલા વાગે?
તો લગભગ 12-1 વાગે પૂગી જાય હો.
તો ફોન કરજો ભૂલ્યા વગર.
ચોટીલા હો અત્યારે ચોટીલા.
શું વાત છે, મને તો એમ કે દ્વારકા જો.
ના ના, ચોટીલા છે.
હું આજે ચોટીલા જ આવવાનો હતો, પણ મારે તો થોડુંક આવવાનું કેન્સલ થયું, નકર હું આજે ચોટીલા જ હોત.
એવું છે?
આજે અમારું નક્કી જ હતું ચોટીલા જવાનું.
હા, આપડે કઈક જોડાય એટલે મુદ્દાની વાત કરી, કઈક થોડાક જોડાય છે, કોઈ જોડાણા નથી.
હા, અને મને મેટર તો કયો હતું શું?
હવે કઈક જોડાય ને તો આપડે કઈક કરી મેટલ આગળ વધી, કઈક જોડાઈ જાય તો.
હા, એ
થોડીક
મેં તમારો વિડીયો હમણાં હમણાં જોયો ને એટલે મેં કીધું હું ફોન તો કરું. અને આપણે તમે જોવો કે આપણા જે દુશ્મનો છે એ બધા છે એ એકઠા એ ભેગા થતા જઈએ ને આપણે છૂટા છૂટા પડતા જઈએ.
હમ.
એ એક વિચારવાનું છે.
દુશ્મનો ઘણા છે હો.
ઘણા એ તો તમને ખબર જ છે કોણ કોણ છે. એ બધા ભેગા થતા જાય છે અને આપણે છૂટા પડતા જઈએ છીએ.
આમાં જોડાતા કા નથી કોઈ?
ખબર નહીં હવે. આવી ગયા છે બે, એમ તો વાંધો નથી. તો કેવાનો મુદ્દો અત્યારે આપણું કહેવાનું એટલું છે.
ના રે ના કોઈ.
અને નો જોડાય તો કઈ નહીં, તમારી લાઈવ તો જોવાના જ છે પછી બધા, અત્યારે નહીં જોડાય તોય.
હા. ના ના, જોડાય જોડાય, ઘડીક વાર શું જોડાઈ જાય હામટા તો આપડે કઈક કઈક કઈ કે હવે આવી રીતે.
તમે ચોટીલા શું કરવા ગયા?
હે?
તમે ચોટીલા શું કરવા ગયા?
મારે એક ભાઈબંધ નું કામ હતું અટાણે એને જો ઓફિસમાં જ બેઠો છું હું.
બરોબર.
ઓફિસમાં જ છું.
અચ્છા અચ્છા.
કે હવે ભાઈ.
એના માટે કે કામ માટે. ઈ આજે એમાં એવું થયું કે હું છે ને મારે એક મેડમની ગાડી લઈ આવ્યો હતો ને, તો એને ગાડીની જરૂર પડી, તો હું ગાડી દઈ આવ્યો, નકર વળી પછી આજે હું ચોટીલા જ હોત.
હા. હમ. ભાઈ, જે આપણે સંગઠન હતું ને જે, હા,
હા.
એક બે ને ત્રણ જણા છે ને ગદ્દાર નીકળ્યા, ગદ્દાર.
હા, પણ એ શું છે, તમારો વિડીયો મેં જોયો, પણ હવે એમાં શું છે કે કઈ ચોખવટ કરીને એવું કઈ ખબર ન પડી મને. ભલે આપણે તમે નામ ન લેતા, કેમ કે એ આપણા બધા ઘરના જ કહેવાય, એટલે આપણે નામ લીધા વગર વાત કરજો.
કરણ
કેમ કે
આપણું લાઈવમાં નામ લીધું ભાઈ ને.
ભલે લીધું, પણ આપણે તમે ન લેતા કે આપણે જોવો એક જ છીએ બધા.
એવું નથી ભાઈ, અમુક નામ લેવું પડે ગોર બાપા.
તો તમારું નામ કોણે લઈ લીધું?
હે,
તમારું એમનું કોણે લઈ લીધું?
એક હકુ, કરણ ને નાગદાન ને એક ઓલો કરણા નથી.
હા, શું હતું?
એને મનતા બહુ મોટું માણસ સમજે, કરાણા નથી છે ને મોટું સમજે કે હું કંઈક સૌ કંઈક કરી નાખું. ભાઈ, આશ્રમ બાયણે નો નીકળાય હો. હા, આ Meraman સીડા અને ફરિયાદની ધમકી મારે.
પણ એમનું
કાલ કરી આવ મારો ભાઈ, અમારો બાપ દ્વારકા દેશ જેલમાં હતો, જઈ આવશું તાર તારે. પણ તું ક્યાં જાય? અમે છૂટ્યું એટલે તું જાય ક્યાં?
પણ એમનું એવું બધું શું થઈ ગયું તમારા લોકોને?
એમાં એવું છે, કરણી 2000 રૂપિયા આપણી પાસે તઈ ખબર હોય તો આપણે કેસમાં ખર્ચો એ કે આવશે.
ખબર છે, ખબર છે, ખર્ચા થયા હતા એ આપણે કાઢીને દીધા હતા. હા.
18,000 રૂપિયા થયા, કેટલા બધા થઈ?
હા, બધાયના ટોટલ એટલા જ.
તમારી પાસે કેટલા માંગે? હાસુ બોલ, ઓર્ડર રાખી.
હવે ઈ ફિગર નથી કેવું આપણે, તમે બીજી વાત કરો.
માયગા તા તમે ગોર બાપા, જૂઠ નહીં હાલે, હાસુ ગયો અંદર ખોટું નહીં.
પણ પણ ઈ પછી તો શું અને ખાલી ઈ કહું તમને માગ્યા હતા, મારી પાસે માગ્યા હતા.
માયગા ખોટું માયગા માયગા તા ને
મોકલાવ્યા, હા.
મોકલાવ્યા હતા?
ના, મેં મોકલાવ્યા ને બીજી વખત નથી મોકલાવ્યા, કેમ કે એમાં એવું હતું કે મને એનો કંઈક મેસેજ સવારમાં હું સૂતો હતો ને તો એના ફોન મારાથી ન ઉપડ્યા ને, તો મને થોડાક આકરા શબ્દમાં મેસેજ આવ્યો હતો,
હમ.
જેણે જેમ આપણી પાસે ઉઘરાણી કરતા હોય ને એવી રીતે, એટલે પછી મારું મન ન માન્યું.
એવું છે? શું કીધું તું?
હવે એ તો ભૂલી ગયો હું, કંઈક આકરા શબ્દમાં કે મરદની જબાન એક જ હોય એવું કંઈક બોલ્યા હતા.
એટલે અમે તારા હાટું કામે તારા છોકરા બાજરા હાટું.
એટલે પછી આપણું મન ન માન્યું.
બરોબર છે. કેટલાક ઉઘરાવા હતા એને? 18,000 તો ઉઘરાવ્યા હતા, હજી જરૂર નથી હોય.
પણ તમારે આ બધું ચાલુ કે શેનાથી થયું?
એમાં એવું છે, મેં કીધું તું મને હિસાબ દે.
હા, તમે મોકલાવ્યા હતા પૈસા?
હા,
તમે મોકલાવ્યા હતા પૈસા?
2000 મોકલાવ્યા આપણે, બરોબર? 2000 મેં નાખ્યા એટલે હું હિસાબ દે તું મને, મારે હિસાબ જોઈ આ બધાને ઉઘરાવ્યા. તો કે તમે અહીં આવવું પડે તમારે અને દાઢી ને મૂછ ટકો કરાવવો પડે. હું આસો હું તો
એવું થોડું હોય, પૈસા નાખ્યા હોય તો હિસાબ તો જોઈએ ને, હિસાબ તો દેવાની એની ફરજમાં આવે.
હા,
પણ એમ નહીં ભાઈ, મને રેકોર્ડિંગ મેં ઓલું સાંભળ્યું.